લઈએ કે સૌપ્રથમ નહીં જોઈએ, અહીંયા એક અંકની જોઈએ કે એક અંકની સૌથી મોટી સંખ્યા, એક અંકની સૌથી મોટી, એક અંકની સૌથી મોટી પૂછે તો 9, સૌથી નાની પૂછે તો કઈ લઈશું? 1. એક અંકની સૌથી નાની, નાની કઈ આવે છે? 1. હવે એ જ રીતના બે અંકની પૂછે, બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ આવશે? બે અંકની સૌથી મોટી 99. બે અંકની આ મોટી અને આ નાની, આ નાની સંખ્યા તો કઈ આવશે? 10 આવશે. એ જ રીતના ત્રણ અંકની પૂછે તો ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા, સૌથી મોટી 999. સૌથી નાની પૂછે તો જે મોટી સંખ્યા હોય ને બે અંકની, એમાં એક ઉમેરી દો ને એટલે ત્રણ અંકની સૌથી નાની સંખ્યા મળી જાય. એ જ રીતના એક અંકમાં એમ, બે અંકમાં એમ, ત્રણ અંકમાં એમ. ચાલો, તો ત્રણ અંકની સૌથી નાની સંખ્યા, બે અંકની હોય એમાં એક ઉમેરી દેવાનો. બે અંકની સૌથી મોટી 99, એમાં એક અંકની એક અંક ઉમેરી દો એક, એટલે કેટલા થઈ જાય? ત્રણ અંકની સૌથી નાની સંખ્યા મળી જશે, એટલે કેટલી થાય? 100. ચાલો, એ જ રીતના આપણને કઈ પૂછી? ચાર અંકની પૂછી છે, તો ચાર અંકની સૌથી મોટી મોટી સંખ્યા કેટલી થશે? 9999. ચાલો, સૌથી મોટી પૂછે, જેટલા અંકની પૂછે, કેટલા અંકની પૂછે છે? ચાર અંકની, તો ચાર નવડા. ત્રણ અંકની પૂછે તો ત્રણ નવડા, બે અંકની પૂછે તો બે નવડા. એ જ રીતના પાંચ અંકની, છ અંકની, એમનામ ગમે એટલી તમને પૂછે, બધા નવડા જ લખવાના. કેટલા લખવાના? જેટલા અંક પૂછ્યા હોય એટલા, કે જેટલા અંકની પૂછી છે એ તમારે લખી નાખવાનું. ચાલો, એ જ રીતના ચાર અંકની સૌથી નાની પૂછે તો શું કરવાનું? ચાર અંકની સૌથી નાની સંખ્યા, નાની સંખ્યા કઈ થશે? ત્રણ અંકની સૌથી મોટી હોય એમાં એક ઉમેરી દેવાનો. ત્રણ અંકની સૌથી મોટી ક્યાં છે? આ રે 999, 999, એટલે કેટલી થાય? 1000. આ શું થઈ ગયું? ચાર અંકની સૌથી નાની સંખ્યા. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લ્યો.